Kutchi Gujarati Sarita માના ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદિયા પાક. શિયાળો આવી ને અડદિયા ન બનાવીએ એ કેમ ચાલે? તો એના માટે આપણે પાંચસો ગ્રામ અડદિયાનો કરકરો લોટ લીધેલો છે, ચારસો ગ્રામ ઘરનું બનાવેલું ઘી છે, કાજુ છે, બદામ છે, ત્રણસો ગ્રામ ખાંડ છે, સો એમએલ દૂધ છે, અઢીસો ગ્રામ માવો છે, જાયફળ છે, તજનો કટકો છે, લવિંગ છે અને એલચી છે અને બે ચમચી સૂંઠ પાવડર આપણે નાની એમાં નાખશું. તો પહેલાં આપણે એમાં ધાબો દઈશું. તો આ કઢાઈ આપણે ગરમ કરીએ, એમાં સો એમએલ જેટલું ઘી આપણે ગરમ કરીએ અને દૂધ પણ એમાં નાખી દઈએ. બરાબર આ દૂધને બરાબર હલાવવાનું. આ ઉભરો આવી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી નાખવાનું અને એમાં આ કરકરો લોટ ધાબો દેવા માટે વીસ મિનિટ આપણે રાખી દઈશું. આમાં હલાવવાનું, કેમ નીચે દાજી જાય નહીં. આમ થોડી વાર માટે હલાવી અને ધાબો દેવા માટે આપણે એને રાખી દઈએ. ધાબો બધામાં સરખો આવવો જોઈએ. આવી રીતે આમ ધાબામાં આપણે આ બધું દૂધ અને ઘી જે ગરમ કર્યું હતું થોડુંક ઠંડુ થાય એટલે મિક્સ કરીને રાખી દઈએ. હવે આપણે આને વીસ મિનિટ માટે રાખી દઈએ. ત્યાર પછી આપણે એલચી, તજ ને જે બધું જાયફળને છે એને પીસી લઈએ. હવે આપણો ધાબો આવી ગયો છે, વીસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ લોટને ચારણાથીની મદદથી આપણે ચાળી લઈએ, જેથી એમાં એકે ગાંઠા રહે નહીં. હવે આપણો લોટ બરાબર ચાળાઈ ગયો છે. હવે આપણે અડદિયા બનાવવાની પ્રોસેસ શરૂ કરીએ. આપણું ઘી ગરમ થઈ ગયું છે. એમાં આપણે આ સો ગ્રામથી ઓછું છે, પચાસ ગ્રામથી વધારે છે, એ ઘીમાં આપણે આ ગુંદ ફૂલાવી લઈએ. ત્યારે ગુંદનું તમને કહેતા હું ભૂલી ગઈ હતી, તો ગુંદ તો અડદિયામાં જરૂરી છે. બરાબર ફૂલાવી લેવાનું. આપણું ગુંદ ફૂલાઈ ગયું છે. આપણે બધું બારે કાઢી લઈએ. હવે એ ઘીમાં આપણે આ લોટ એડ કરી અને ધીમા તાપે બરાબર એને શેકી લેવાનું.
હવે જોઈ શકો છો, આપણું આ લોટ મસ્ત મજાનું શેકાવા આવ્યું છે અને હલાવતા પણ આમ હલકું લાગે છે. આમાં ઘીમાં લોપ કરવાનો નહીં. હવે આ સ્ટેજમાં આપણે આ કાજુ બદામ નાખી દઈએ એટલે ફ્રાય થઈ જાય. આપણે ફ્રાય કર્યા નથી, આમાં ઘીમાં મસ્ત ફ્રાય થઈ જશે. હવે આપણે આ માવો અંદર એડ કરી લઈએ, જેથી વ્યવસ્થિત શેકાઈ જાય. હવે આપણે એમાં જે મસાલો પીસ્યો તો લવિંગ, તજ, એલચી ને જાયફળ એ આપણે નાખી દઈએ. બે ચમચી જેટલો સૂંઠ પાવડર છે એ પણ આપણે આમાં નાખી દઈ, બરાબર મિક્સ કરી દઈએ. આપણો લોટ બરાબર શેકાઈ ગયો છે. હવે આપણે આ ગેસ બંધ કરી નાખીએ અને આ ગુંદ ફુલાવેલો આમાં એડ કરી અને મિક્સ કરી દઈએ. હવે આપણું ગુંદ મિક્સ થઈ ગયું છે. આપણે એની ચાસણી બનાવી. ત્રણસો ગ્રામ ખાંડ નાખી દઈએ અને તેમાં ડૂબે એટલું આપણે, એટલે ખાંડ ડૂબે એટલું પાણી નાખી અને એક તારની ચાસણી બનાવવા દઈએ. આપણી આ ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ જોઈ શકો છો, આમાં એક તાર થાય છે. હવે આપણે આ ગેસ બંધ કરી નાખીએ અને આ શેકેલા લોટમાં આપણી ચાસણી એડ કરી અને મિક્સ કરીએ. ચલો, આપણો અડદિયા પાક હવે તૈયાર થઈ ગયો છે. ઘી લગાવેલી થાળીમાં આપણે આને કાઢી લઈએ અને થોડુંક ઠંડુ થવા દઈએ. ઠંડુ થાય એટલે આપણે એના ચોસલા પણ બનાવી શકીએ અને અડદિયા પણ, એટલે લાડવા જેવા અડદિયા પણ આપણે બનાવી શકીએ. તમને જે ગમે એ તમે બનાવી શકો છો. આપણું મસ્ત મજાનું અડદિયા પાક તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ઠંડુ થવા દઈએ. હવે સહેજ ઠંડુ થવા આવ્યું છે. આપણે આ અડદિયાના બીંબાથી અડદિયા બનાવી લઈએ. આવી રીતે આપણે બધા અડદિયા બનાવી લઈએ.
હવે આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો આ બીંબાથી પણ આવી રીતે આપણે બનાવી શકીએ અને હાથથી પણ આવી રીતે આપણે અડદિયા બનાવી શકીએ. ચલો, આપણા અડદિયા પાક એટલે કે અડદિયા તૈયાર છે. આવી જાઓ અડદિયાની મોજ માણવા. સૌરાષ્ટ્રના અડદિયા, અડદિયા પાક.